તુલસી બ્યુટી રાનકુવા આયોજિત હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન BARDOLI ખાતે કરવામાં આવ્યું હતું. તુલસી બ્યુટી રાનકુવાના ઓનર રક્ષુબેન પટેલ જે અંતરિયાળના ગામોમાંથી બહેનો અને ભાઈઓ માટે બ્યુટી પાર્લરના ક્ષેત્ર માટે એક અનોખું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. નાના નાના શહેરોમાં સેમિનાર યોજી અને ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને આમંત્રિત કરી બ્યુટી પાર્લરના ક્ષેત્રમાં કઈ રીતે આગળ વધી શકાય તે માટેનું માર્ગદર્શન પૂરું પાડે છે. ત્યારે આવા જ ઉમદા હેતુ સાથે BARDOLI ના જલારામ મંદિર હોલ ખાતે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ પ્રિયા મકવાણાના માર્ગદર્શનમાં હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં BARDOLI નગર તેમજ આજુબાજુના વિસ્તાર પરથી 50થી વધુ બહેનોએ આ સેમિનારનો લાભ લીધો હતો. તુલસી બ્યુટી રાનકુવાના ઓનર રક્ષુબેન પટેલ આયોજિત આ આઠમો સેમિનાર અને BARDOLI નો બીજો સેમિનારમાં બ્યુટી પાર્લર ક્ષેત્રમાં ઓછા ખર્ચે કઈ રીતે આગળ વધી શકાય તેનું માર્ગદર્શન આપવા બદલ સૌ કોઈએ રક્ષુબેન પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી.
Hello guys, myself Priya Makwana. હું એક ઇન્ટરનેશનલ અને નેશનલ આર્ટિસ્ટ છું. બ્રાઇડલ મેકઅપ, સાઇડર મેકઅપ બધું કરું છું. હું બોમ્બેથી છું અને અત્યારે બિલીમોરામાં પણ મારા ક્લાસીસ છે, બોમ્બેમાં પણ મારા ક્લાસીસ છે. પણ રક્ષુ મેડમે, તુલસી બ્યુટીએ મને એક મોકો આપ્યો કે હું સ્ટેજ પર આવું અને તમે જોઈ શકો છો પાછળ કે આ બચ્ચાઓને હું મારા સ્ટુડન્ટને શીખવાડું. તો અમારો એક ટાર્ગેટ હતો, તો સક્સેસફુલી એ ટાર્ગેટ ખાલી 15 દિવસમાં રક્ષા મેડમે ક્લિયર કરી નાખ્યો. એટલે હું એમને ધન્યવાદ કહું છું કે આજે જે પણ હું આજે સ્ટેજ પર ઊભી છું ને, એનો ટોટલી શેર રક્ષા મેડમને જાય છે, ટોટલી ક્રેડિટ રક્ષા મેડમને જાય છે. અમારો જે ટાર્ગેટ હતો, અમારું ટાર્ગેટ 35 સ્ટુડન્ટનું હતું, પણ એનાથી પણ ઉપર ક્રોસ થઈ ગયા છે. એ માટે એમને પણ ધન્યવાદ અને thank you so much.
હું એન્જલ પાર્લરથી બિલોંગ કરું છું. નિકિતા વત્સી મારું નામ છે. અમે આ બીજો BARDOLIમાં બીજું આયોજન કર્યું છે ને અમે મુંબઈથી આર્ટિસ્ટ આવ્યા છે 5 દિવસના માસ્ટર ક્લાસ માટે. અહીંયા ગ્રામીણ વિસ્તારની બધી જે લેડીસો છે તેને પ્રોત્સાહન માટે અમે આ બધા આયોજન કરીએ છીએ ને સારી રીતના બધું, ને મેમ બી સારા છે અમારા, કે સારી રીતના અમને શીખવે.
કેટલા પાર્ટિસિપેટો આ જે તમારા આયોજનના અંદર ભાગ લીધો છે?
25, 35, 35.
આગામી આયોજન તમારું કયા પ્રકારનું હશે?
આગામી આયોજન માસ્ટર લેવલનું રહેશે અમારું. 10 દિવસના ક્લાસીસ હશે મે બી. હવે આગળનું અમે પ્લાનિંગ કરીએ છીએ પ્રિયા મેમ સાથે ને ચંદના મેમ साथ में, चंदना मैम हमारे।
75ની ઉપર થઈ ગયું છે.
ने 70 बुकिंग भी हो गया है हमारा, 75 हो चुका है आने वाले मास्टर क्लास में। धन्यवाद।
Done.
Myself Priya Patel, Krina Beauty Salon. BARDOLI ટાઉનમાં જે આ સ્પર્ધા યોજાઈ રહી છે તેના માટે હું રક્ષુબેનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે BARDOLI ટાઉન એક નાનું મસ્તું ગામ છે, પણ અમારા આટલા બધા બ્યુટિશિયનોને અહીંયા ભેગા કરવા એ કોઈ નાની વાત નથી. એક ડાઇનિંગ ટેબલ પર 5 માણસને ભેગા કરવા એ બહુ રિસ્કનું કામ છે. તો પછી 9 દિવસમાં 50 જણને ભેગા કરવા અને સૌથી સારામાં સારા આર્ટિસ્ટને અમારા માટે BARDOLIમાં લાવવું, એના માટે રક્ષુબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને રક્ષુબેનના સહકારથી અમે બધા આગળ વધતા છે. પણ રક્ષુબેને જે મેડમને લાવ્યા છે બોમ્બેથી, પ્રિયા મેમ, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કેમ કે 5 દિવસમાં અમને એવું લાગ્યું છે કે અમે જેટલા વર્ષોમાં નથી ફીસ આપીને શીખી શક્યા એટલું એમણે મને 5 દિવસમાં ગાઈડ કર્યું છે. જેને બી કઈ બી કઈ પ્રોગ્રામ હોય તો રક્ષુબેન અમને સાથ આપવા માટે બહુ તૈયાર છે, કેમ કે કોઈએ હજુ સુધીમાં ફીસ નથી ભરી. ફીસ બધાની હજુ આજે ભરાવાની છે અને નથી પ્રિયા મેમે એમની પાસે ફોર્સ કરીને ફીસ માંગી. અમે રક્ષુબેનના સહકારથી જ બધાએ 500 1000 500 1000 કરીને આજે 5 દિવસનો પ્રોગ્રામ પૂરો કર્યો છે. અમે રક્ષુબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અત્યાર પછી બી આવા આર્ટિસ્ટોને BARDOLIમાં લાવતા રહેવું એવી અમારી શુભકામના. કેમ કે ઘરમાંથી નહીં કરવું, હેન્ડલ કરવું અને ટ્રાવેલિંગ કરવું અમારા માટે બહુ ડિફિકલ્ટ છે. તો ગામડે ગામડાના લોકો BARDOLIમાં આવી શકે, અમારા BARDOLI ટાઉનને સૌથી મોટો સ્ટેજ આપવામાં રક્ષુબેન તમારો અને પ્રિયા મેમ તમારો ખૂબ ખૂબ બહુ આભાર.
ડન.
તુલસી બ્યુટી રક્ષુ પટેલ, ઓર્ગેનાઇઝર રક્ષુ પટેલ, રાનકુવા. આજે આ મારો આઠમો ઇવેન્ટ છે અને મારું મેઇન અમારા તુલસી બ્યુટીનું એક જ ટાર્ગેટ છે કે અંદરના ગામડાની જે કોઈ બ્યુટિશિયનો એવી છે કે જે વધારે પડતી ફી અફોર્ડ નથી કરી શકતી, તો એમને મેક્સિમમ ફીઝની અંદર આપણે સારામાં સારા આર્ટિસ્ટોને લાવીને એમને સારામાં સારું નોલેજ આપવાનું કામ એ અત્યારે અમે કરી રહ્યા છે. અને આની અંદરથી જ શીખીને જે કોઈ સારી બ્યુટિશિયનો કામ કરતી થઈ જશે તો એમને પણ સ્ટેજ આપવાનું અત્યારે હાલમાં અમારું ટાર્ગેટ છે.
આ ખાસ કરીને તમારો ધ્યેય શું છે?
અંદરના ગામડામાં જે નાનામાં નાની બ્યુટિશિયનો છે કે જેમની પાસે એટલા ફીસ, જે મોટા મોટા આર્ટિસ્ટોની મોટી મોટી ફીસ ઓફર કરી શકતા નથી, તો અમારું ટાર્ગેટ એ છે કે મેક્સિમમ એકદમ ઓછા પ્રાઇઝની ફીસ રાખીને નાનામાં નાની જે બ્યુટિશિયનો છે એ પણ આગળ આવી શકે સારું શીખીને. અત્યારે અમારો એક જ મકસદ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ પરીખ, BARDOLI.